દુબઈની વાત કરીએ એટલે તરત જ દિમાગમાં બુર્જ ખલીફાની સ્ટ્રાઇક થાય. આ બિલ્ડિંગ દુનિયાની સૌથી ઊંચી બિલ્ડિંગ છે, જેની ઊંચાઈ આઠસો અઠ્યાવીસ મીટર એટલે કે બે હજાર સાતસો સત્તર ફીટ છે અને એમાં એકસો ને ત્રેસઠ માળ છે. પરંતુ તમે ક્યારે બુર્જ ખલીફાના માલિક વિશે વિચાર્યું છે કે કોણ હશે? આજે અમે તમને જણાવીએ કે આટલી ઊંચી બિલ્ડિંગનો માલિક કોણ છે. બુર્જ ખલીફાના માલિકનો હક દુબઈ પ્રાથમિક રિયલ એસ્ટેટ કંપની એમાર પ્રોપર્ટીઝ પાસે છે, જેની સ્થાપના વર્ષ ઓગણીસો સત્તાણુંમાં થઈ હતી. આ કંપની અને હેડ ઓફિસ પણ દુબઈમાં જ છે. બુર્જ ખલીફા એમાર પ્રોપર્ટીઝનો મુખ્ય પ્રોજેક્ટ હતો, જેનું નિર્માણ સરકારના સહયોગ અને યુએઈના બીજા રાષ્ટ્રપતિ શેખ ખલીફા બિન જાયદ અલ નહયાનની આર્થિક મદદથી સંભવિત થયું. એના નામ પરથી જ બુર્જ ખલીફા નામ રખાયું. જો કે ઇમાર પ્રોપર્ટીઝે બુર્જ ખલીફાનું નિર્માણ સાઉથ કોરિયા, બેલ્જિયમ અને યુએઈની કંપનીઓને સાથે મળીને કર્યું છે. એમાર કંપનીની સ્થાપના દુબઈના પ્રમુખ વ્યવસાયી મોહમ્મદ અલી રાશિદ અલ અબ્બારે કરી હતી અને આજે પણ તેઓ આ કંપનીના ચેરમેન છે. આ એક અમીરાતી બિઝનેસમેન છે અને તેમણે અમેરિકાથી બિઝનેસ એડમિનિસ્ટ્રેશનની ડિગ્રી મેળવી છે. પહેલાં તેઓ બેંકમાં નોકરી કરતા હતા અને પછી આ ઊંચાઈ સુધી પહોંચ્યા.